નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આજે આપણે જાણવાના છે આઠમા અધ્યાયનો સાર અને મહાત્મ્ય. તો સૌપ્રથમ આઠમા અધ્યાયનો સાર. સાતમા અને આઠમા અધ્યાયમાં શ્રી કૃષ્ણ ભગવાને પોતાના ઐશ્વર્ય અને ભક્તિનો અસાધારણ પ્રભાવને નવમા અધ્યાયમાં કહેશે, જેની શરૂઆતમાં વિજ્ઞાન સહિત જ્ઞાનનું વર્ણન કરવાની પ્રતિજ્ઞા કરે છે. મિત્રો, આઠમા અધ્યાયનું મહાત્મ્ય. શ્રી શંકર ભગવાને પાર્વતીજીને અને શ્રી વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને કહ્યું કે હે દેવી, હવે તમે સાવધાન થઈ અને આઠમા અધ્યાયનું મહાત્મ્ય સાંભળો, જેના શ્રવણથી મહાન પાપો નાશ પામે છે. દક્ષિણ દેશમાં આમર્દકપુર નામનું નગર હતું. ત્યાં ભાવશર્મા નામનો બ્રાહ્મણ રહેતો હતો. તેનું આ બ્રાહ્મણને યોગ્ય કર્મોમાંથી પતન થયું હતું. એક દિવસ તેણે તાળી પીધી અને તેના નશાથી પડી જઈ અને મરણ પામ્યો. તેના મરણ પછી તે જગ્યાએ એક તાળનું ઝાડ થયું અને તે ઝાડ પર એક બ્રહ્મ રાક્ષસ પોતાની સ્ત્રીની સાથે આવી અને રહેવા લાગ્યો. એક દિવસ બ્રહ્મ રાક્ષસની સ્ત્રીએ પતિને પોતાના ઉદ્ધારનો ઉપાય પૂછ્યો. બ્રહ્મ રાક્ષસે કહ્યું કે શ્રીમદ ભગવદ્ ગીતાના આઠમા અધ્યાયના પાઠથી ઉદ્ધાર થઈ શકે છે. મેં દારૂના નશામાં તલ્લીન હોવાને લીધે તેના પર કોઈ વખત ધ્યાન આપ્યું નહીં, પણ એક દિવસ આઠમા અધ્યાયનો અડધો શ્લોક સાંભળ્યો હતો અને તે મને યાદ છે. આમ કહી અને તે અડધા શ્લોકને બોલ્યો, જે સાંભળવાથી તે ઝાડ સુકાઈ જઈ અને નીચે પડી ગયું અને બીજા જન્મમાં તે ઝાડ યોનિમાંથી છૂટેલો ભાવશર્મા બ્રાહ્મણ થયો અને આઠમા અધ્યાયનો પાઠ કરી વિષ્ણુ લોકમાં ગયો. પેલો બ્રહ્મ રાક્ષસ તથા તેની સ્ત્રી બંને રાક્ષસ યોનિમાંથી છૂટી અને વિષ્ણુ લોકમાં ગયા. ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતાના આઠમા અધ્યાયનું મહાત્મ્ય સમાપ્ત. મિત્રો, આવતીકાલે આપણે નવમા અધ્યાયનો અધ્યયન કરશું. તો ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.